ધાનેરામાં દશામાના વ્રતની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. દસ દિવસ સુધી દશામાના વ્રત કર્યા બાદ સાંઢણી તેરવવામાં આવી. ધાનેરામાં દશામાના વ્રતની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. દસ દિવસ સુધી દશામાના વ્રત કરી દશામાની સાંઢણી તેરવવામાં આવી. ધાનેરામાં આવેલ મામા બાપજીના મંદિરે આવેલ તળાવમાં સાંઢણીની પૂજાપાઠ કરી તેરવવામાં આવી. ધાનેરા નગરપાલિકા દ્વારા તમામ વ્યવસ્થાઓ પૂરી કરવામાં આવી. ધાનેરા અને તાલુકામાં હજારો લોકો દશામાના વ્રત કરે છે. દસ દિવસ સુધી વ્રત અને પૂજાપાઠ કરે છે અને દસમા દિવસે દશામાના વ્રતની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે દસ દિવસ પૂર્ણ થતાં હજારોની સંખ્યામાં દશામાના ભક્તો આજે ધાનેરામાં આવેલ મામા બાપજીના મંદિરે આવેલ તળાવમાં દશામાની સાંઢણી તેરવવા માટે આવ્યા હતા. ઢોલ, નગારા અને ડીજેના તાલે વાજતે ગાતે દશામાની સાંઢણીની પૂજાપાઠ કરી તેરવી હતી અને ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આજે મામા બાપજીના મંદિરે આવ્યા હતા અને ધાનેરા નગરપાલિકા દ્વારા લાઇટ, સાઉન્ડ અને અન્ય વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી હતી.